આ ઘણા લોકોના મોઢે એવું સાંભળ્યું હોય કે ભાઈ શેર બજારમાં રોકાણ કરો, સ્ટોક માર્કેટમાં રોકાણ કરો તો તમારા પૈસા ડબલ થઈ જાય અથવા 2 ગણા થઈ જાય, 3 ગણા થઈ જાય. તો શું કામ થઈ જાય, ક્યારે થઈ જાય? અને ઘણી વખત એવું બને છે, એમાંના 90-95% કેસમાં એવું બને છે કે જે ઇન્વેસ્ટ કરેલા પૈસા છે એ કંઈક ને કંઈક ગુમાવી દે છે, ડૂબાડી દે છે અને હતાશ નિરાશ થઈને પછી બેસવું પડે છે. અને પછી એવું કંઈક લાગે કે ભાઈ હવે stockmarket મને બહુ અઘરું લાગે, મને બહુ બીક લાગે, હવે આ ન કરાય એમ. એવું શું કામ થાય છે? કારણ કે સૌથી પહેલાં તમારો પર્પઝ ક્લિયર નથી એટલા માટે. વાત કરવી છે આજે શેર બજારમાં આ રોકાણ, સ્ટોક માર્કેટની અંદર આજે રોકાણ કરવું છે તો એની વાત કરવી છે. ચેનલ પર નવા છો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વાત કરીએ આ સ્ટોક માર્કેટમાં રોકાણની, તો સૌથી પહેલું જે લોકોએ પોતાના નાણાં ડૂબાડ્યા છે અથવા તો બે ગણા કર્યા છે એની પાછળનો એક મેન્ટલી કોન્સેપ્ટ એ છે કે સૌથી પહેલા તમે શા માટે રોકાણ કરવા માંગો છો? આ શા માટે શબ્દ અથવા તો આ પ્રશ્ન એ આપણે પૂછતા નથી પોતાની જાતને, એટલે કંઈક ને કંઈક પૈસા ગુમાવવાનો વારો આવે છે. અને કદાચ 95-98% લોકો એટલા માટે ગુમાવે છે કારણ કે એમની પાસે આ નોલેજ નથી, સ્કિલ નથી અને પેશન્સ નથી, ધીરજ નથી એટલા માટે. અને જે 1% કે 5% જે લોકો રૂપિયા કમાય છે એ શું કામ કમાય છે? કારણ કે એમની પાસે પદ્ધતિસરનું શીખેલું હોય છે એટલા માટે. એટલે સ્ટોક માર્કેટમાં રોકાણ કરવા માટે સૌથી પહેલો કોન્સેપ્ટ, પહેલો સવાલ એ વસ્તુનો કરવાનો કે તમે પૈસાનું રોકાણ શા માટે કરવા માંગો છો? માત્ર ને માત્ર જો તમે આ ટ્રેડિંગ માટે કરવા માંગતા હો તો પણ વસ્તુ ખોટી છે, અથવા તો પૈસાને ગ્રોથ કરવા માટે કરો છો તો વાત અલગ છે. હવે આ તમે ગ્રોથ શા માટે કરવા માંગો છો? તમારા નાણાંનો, તમારા રૂપિયાનો ગ્રોથ અથવા તો ટ્રેડિંગ શા માટે કરવા માંગો છો? હવે કોન્સેપ્ટ એ સમજીએ કે સ્ટોક માર્કેટની અંદર રોકાણ કરવા માટે સૌથી પહેલા તમારે બે એનાલિસિસમાંથી ગુજરવું પડે. એક છે આ ફંડામેન્ટલ એનાલિસિસ. ફંડામેન્ટલ એ માત્ર ને માત્ર કે કોઈ વ્યક્તિને માની લો આજે કોઈ 1 લાખ કે 10 લાખ કે 50 લાખનું રોકાણ કરવું છે અને એમને આવતા 10 કે 15 વર્ષ માટે મૂકી જ રાખવાનું છે, એમાંથી એક પણ રૂપિયો નથી ઉપાડવાનો, તો મોટા ભાગનું એનું જે એનાલિસિસ છે એ ફંડામેન્ટલ એનાલિસિસ કામ લાગે છે. પરંતુ હવે જે વ્યક્તિને તરત ટ્રેડિંગ કરીને તરત જ પૈસા કમાવવા છે અને એ પૈસાનો ઉપયોગ કંઈક બીજી જગ્યાએ ઇન્વેસ્ટ કરવા છે, તો એના માટે આ ટેકનિકલ એનાલિસિસ લાગુ પડે છે, આ ટેકનિકલ એનાલિસિસ. પરંતુ આ બંનેના માઇન્ડસેટ અલગ છે, એ બંનેની થિયરીઓ અલગ છે, બંનેના કોન્સેપ્ટ અલગ છે, એટલા માટે આ વસ્તુ શીખવી બહુ જરૂરી છે. એટલે જ્યારે પણ તમે સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારો છો ત્યારે સૌથી પહેલાં એ વિચારો કે હું શા માટે રોકાણ કરવા માંગુ છું, મારા પૈસાને શું કામ રોકવા જોઈએ. કારણ કે જો તમને એક કોન્સેપ્ટ ખબર હોય અને એ કોન્સેપ્ટ છે આપણે શીખી ગયા આ stockmarket અથવા તો ફાઇનાન્શિયલ સિરીઝની અંદર ઇન્ફ્લેશન, કે ઇન્ફ્લેશન એટલે કે મોંઘવારી. આ મોંઘવારી એ દર વર્ષે 6%ના દરે વધે છે. આ 6%ના દરે વધે છે એટલે તમારા આજના જે 100 રૂપિયા છે એ આવતા વર્ષે એ 94 રૂપિયા થઈ રહેવાના છે. એ તમને અહીંયા ઇન્ફ્લેશન લાગુ પડે છે એટલા માટે. હવે આગળ વાત કરીએ કે તમારા પૈસાનું તમારે જો રોકાણ કરવું હોય તો સૌથી પહેલા સ્ટોક માર્કેટની અંદર શું શીખવું પડે? તો કે આપણે વાત કરીએ આ ફંડામેન્ટલ એનાલિસિસની અને આ ટેકનિકલ એનાલિસિસની. આ આખી સિરીઝની અંદર આપણે આ બે વસ્તુ શીખવાના છીએ અને હવે પછીનો જે નેક્સ્ટ વિડીયો બનવાનો છે એ ફંડામેન્ટલ એનાલિસિસનો છે અને કઈ રીતે કામ કરે છે એનું શીખશું. પરંતુ હા, એક વસ્તુ ચોક્કસથી અહીંયા યાદ રાખજો કે ડેઇલી લર્નિંગ તમારું હોવું જોઈએ. આ ડેઇલીનું દરરોજ તમે કંઈક ને કંઈક નવું શીખતા હોવા જોઈએ. આ દરરોજ નવું જો શીખશો અને એ પણ તમને ક્યારે રિઝલ્ટ ક્યારે આપે? જ્યારે તમારી પાસે એક કમ્પાઉન્ડિંગનો કોન્સેપ્ટ હોય અને એક કન્સિસ્ટન્સીનો કોન્સેપ્ટ હોય. આ બે વસ્તુ તમારા નાણાકીય આધાર, નાણાકીય નિર્ણયો લેવાના આધારો છે એટલા માટે. એટલે આજના આ વિડીયોની અંદર આપણે વાત કરી કે ભાઈ, તમે સ્ટોક માર્કેટની અંદર રોકાણ કરવા માંગો છો તો શું કામ રોકાણ કરવા માંગો છો, અને બીજી વાત કે તમારે ડેઈલી દરરોજ નવું શીખવું પડશે, કારણ કે આ વસ્તુ એટલી આસાન નથી કે તમને એક દિવસમાં કે એક મહિનામાં શીખી જાઓ તમે. આના માટે લાંબી જર્ની છે, લાંબી પ્રોસેસ છે અને આ વસ્તુ ફંડામેન્ટલ શીખી ગઈએ પણ ફાયદો નથી અને માત્ર ટેકનિકલ શીખી ગઈએ પણ ફાયદો નથી. મારો કહેવાનો તાત્પર્ય એટલો રહેશે કે ભાઈ, તમે બંને શીખો. એક શીખશો તો કદાચ કંઈક ભૂલ કરી બેસશો અને જો માત્ર ફંડામેન્ટલ શીખશો તો પણ કંઈક નિર્ણયો લેવામાં કંઈક આડાઅવળી થશે અને જો માત્ર ટેકનિકલ શીખશો તો પણ કંઈક આડાઅવળી થશે. એટલા માટે તમે બંને શીખો, ફંડામેન્ટલ અને ટેકનિકલ એ બંને શીખો અને પછી આગળ વધો. એના માટે તમારે ડેઈલી કંઈક ને કંઈક કન્સિસ્ટન્સીથી કંઈક ને કંઈક કમ્પાઉન્ડિંગના આધારે શીખવું પડશે અને દરરોજ કંઈક નવું શીખવું પડશે. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.